ગુજરાતમાં ગરમીએ માઝા મૂકવાની શરૂઆત કરી દીધી છે અને રાજ્ય સરકારે શ્રમિકો માટે એક ગાઈડલાઈન જાહેર કરી છે કે દહેગામમાં આકરી ગરમીમાં શ્રમિકો દ્વારા કામ કરતું જોવા મળ્યું છે. રાજ્ય સરકાર અને મહાનગરપાલિકા અને પંચાયતો માટે જે ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે કે બપોરે 1થી 4 વાગ્યા સુધી કોઈ પણ શ્રમિકો એમની બાંધકામ સાઇટ હોય કે કોઈ પણ પ્રકારનું કડિયા કામ હોય ત્યાં કામ નહીં કરી શકે. પરંતુ દહેગામમાં આકરી ગરમી વચ્ચે તાલુકા પંચાયત કચેરીમાં શ્રમિકો કામ કરતા નજરે પડી રહ્યા છે. ભર ઉનાળે મજૂરો કામ કરતા નજરે પડતા પ્રશાસન પર સવાલો ઉઠવા માંડ્યા છે. શ્રમ અધિકારીના આદેશના ખુલ્લેઆમ ધજાગરા જોવાઈ રહ્યા છે. બપોરે 1થી 4 વાગ્યા સુધી શ્રમિકોને કામ નહીં કરાવવાનો આદેશ આપવામાં આવ્યો હોવા છતાં તંત્ર એ છે જે ઉપરી અધિકારીઓના કાયદાને ગાંઠતું નથી.